સુરત કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ રદ થયા બાદ સતત તે શંકાના ઘેરામાં છે. ત્યારે આજે તેમના પત્નીનો એક વિડીયો આવ્યો છે જેમાં તે રડી રહ્યા છે. કેમ રડી રહ્યા છે, શું છે કારણ, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ રાઠોડ. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ગાયબ થવું એ ચર્ચાનો મોટો વિષય હતો. નિલેશ કુંભાણી ક્યાં છે એ મોટો પ્રશ્ન છે. કોંગ્રેસના નેતાઓ પાસે પણ તેનો જવાબ નથી. પરંતુ સુરતમાં હાઈ વોલ્ટેજ ડ્રામા વચ્ચે નિલેશ કુંભાણીના પત્નીનું એક નિવેદન આવ્યું છે. તેમણે સ્પષ્ટતા કરી છે. એક ઇન્ટરવ્યૂ દરમિયાન તેમણે કહ્યું કે તેમના પતિ ગુમ નથી થયા, તે તેમના વકીલ સાથે સમગ્ર મામલો ઉઠાવવાની વ્યૂહરચના ઘડવા માટે વ્યસ્ત છે. રડતા રડતા તેમણે વાત કરી અને સાથે એવું પણ કહ્યું કે મેં મીડિયામાં કહ્યું એ પણ મેં ખોટું કર્યું, કારણ કે લોકો આને ઊંધી રીતના લઈ રહ્યા છે. તેમના પત્નીનો જે વિડીયો સામે આવ્યો છે તે જોઈએ.
વાત કરી એ જોઈને મને અફસોસ થાય છે. મને એમ થતું હતું કે હું મારા પતિને એને માટે ટાઈમ માગું કે હા, એને જે આ એટલો ઘટનાક્રમ થયો છે ને,
તમે મીડિયા થ્રુ ટાઈમ માંગો ને પણ એ એ તમે એ જ કહો છો, એ ટાઈમ માંગો ને, તમે એમ કહો છો એ ટાઈમ માંગો ને, એ તમે એ રજૂઆત
મારે નથી માગવું, મારે કઈ નથી માગવું. કેટલું મેં સાહસ કરી અને કેટલું મારા બાળકો બધા અંદર રડે છે, એ બધાનું સાહસ કરીને હું અહીંયા મીડિયા સામે બોલી અને ઉપર જતા દોષનો પોટલો અમારી ઉપર જોડે. એ લોકો તો એમના રાજકીય જે હોય એ શેકતા હોય, પણ જેનું ઘરનું માણસ નથી, જેના એના પોતાના ટેકેદારો સગા, એ બધાને અમારે જવાબ દેવો છે.
વાત બરાબર, પણ બેન અમે
અમારી ઉપર ફોન આવે છે, ક્યાં છે અમારા ઘરના માણસો એમ. એનું બધું એ જાણકારી લેવા માટે પણ એ માણસ ક્યાંક તો કાર્યવાહી કરતો હોય ને, તો એ મીડિયા આવે એમ કે મારા પાસે કાંઈ જવાબ નથી, હું થયું મારી હારે એ મને ખબર નથી, કેવા હાટું આવે મીડિયાની સામે.
કહેવાનું છે. નહીં નહીં, તમારી વાત
તમે રડાવો છો, તમે અહીંયાથી જાઓ, અમારે કાંઈ ઇન્ટરવ્યુ હવે દેવાની નથી કોઈને, અહીંયા સુધી નહીં આવતા તમે કોઈ.
તમારી વાત કરીએ છે બેન, અમે અમે નિલેશભાઈની વાત નથી કરતા
એટલી સેવા કરી અને તેની ઉપર તમે આ દોષના ઢોકલા ઢોળો છો.
બે.
અમે અમે નથી બેન.
એ માણસને ટાઈમ તો આપો કે એ આખા ઘટનાક્રમને સમજે.
અમે તો
એના જે લોકો છે એ બધા જે ગાયબ થઈ ગયા છે, એમને જે ઓળું છે એ બધાને સમજવાની ટ્રાય તો કરો. કાંઈ નથી, અમે કાલે ઇન્ટરવ્યુ આપ્યું નહીં, એ નો આપવું જોઈએ. તમે જાઓ અહીંયાથી.
કઈ વાંધો નહીં.
જોકે ગઈકાલે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે નિલેશ કુંભાણીને આડે હાથ લીધા હતા. કુંભાણી અને તેમના ટેકેદારોને ચીમકી આપતા કહ્યું હતું કે તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં સંતાવવું હોય ત્યાં સંતાઈ જજો. સુરતમાં કાં તો તમે રહેશો કાં તો પ્રતાપ દુધાત રહેશે. નિલેશ કુંભાણીને છેલ્લા શ્વાસ સુધી નહીં છોડું, આપણી સાથે ગદ્દારી કરી છે તેને હું મૂકવાનો નથી. તો પ્રતાપભાઈએ શું કહ્યું તે પણ સાંભળીએ.
પ્રતાપ દુધાત શમશાને જાય ત્યાં સુધી ઈ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને શમશાનમાં કે હું એને મૂકવાનો નથી, પોતે આ લડાઈ લડવાનો.
આ હું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર પ્રજાને માર્યું, કોંગ્રેસ પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ત્યાં હંતાઈ જાજો. તમારે સી આર પાટીલના ઘરમાં રહેવા જવું હોય તો જતા જાજો. સાત તારીખ પછી મારી લડાઈ ચાલુ થાય. સુરતમાં કા તમે રહો અને કા પ્રતાપ દુધાત રહે, તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું આવે એ આવનાર દિવસોમાં હું તમને આવીને બતાવીશ.
આ આખા પોલિટિકલ ડ્રામા પર નજર કરીએ તો વીસમી એપ્રિલે શનિવારે આ મામલાની શરૂઆત થઈ હતી. રવિવારે એકવીસમી એપ્રિલે બપોરે returning officer collector doctor Saurabh પારધીએ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી અને તેમના ડમી ઉમેદવારોનું ફોર્મ રદ કર્યું અને એ જાહેરાત કરી કે એમનું ફોર્મ રદ થઈ ગયું છે. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થતાં જ કોંગ્રેસે આગળ કાનૂની કાર્યવાહી કરવાની વાત કરી હતી. કોર્ટમાં જઈશું એવી પણ સત્તાવાર વાત કરી અને નિવેદન આપ્યું હતું. પરંતુ નિલેશ કુંભાણી રવિવારે જ ચૂંટણી અધિકારી સમક્ષ હાજર થયા બાદ ગાયબ થઈ ગયા હતા. ત્યારબાદ તેમનો કોઈ જવાબ નથી આવ્યો. કોંગ્રેસના નેતાઓને પણ ખબર નથી કે નિલેશભાઈ ક્યાં છે, કોંગ્રેસ આગળ શું કરે છે, કઈ સ્પષ્ટતા આપે છે એ જોવાનું રહ્યું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.